પંચમહાલ જિલ્લાના ગોધરા શહેરમાં એલસીબી પોલીસે વૈજનાથ સોસાયટીમાં દરોડો પાડ્યો હતો. વાવડી બુઝર્ગ વિસ્તારમાં આવેલા એક બંધ મકાનમાં ચાલી રહેલા જુગારના અડ્ડા પર છાપો મારવામાં આવ્યો હતો. પોલીસે સ્થળ પરથી સાત જુગારીઓની ધરપકડ કરી હતી, જેમાં જીગર શાહ, ધર્મેન્દ્ર ગોસાઈ, અશ્વિન ગોસ્વામી, આશીષ કામદાર, વિજય પટેલ, મહેશ પટેલ અને વિક્રમ વણઝારાનો સમાવેશ થાય છે. આરોપીઓ પાસેથી રોકડ રૂપિયા અઠ્ઠાણું હજાર સાતસો, દાવ પરના રૂપિયા અગિયાર હજાર ત્રણસો અને રૂપિયા ત્રીસ હજારની કિંમતના ત્રણ મોબાઈલ ફોન મળી કુલ રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આ કેસમાં સૌથી મોટો ખુલાસો એ થયો છે કે પકડાયેલા આરોપીઓમાં આમ આદમી પાર્ટીના પંચમહાલ જિલ્લા યુવા પ્રમુખ આશીષ કામદારનો પણ સમાવેશ થાય છે. નોંધનીય છે કે આશીષ કામદારે તાજેતરમાં જ જિલ્લા સેવા સદન કચેરી અને પોલીસ વડા કચેરીમાં ઓનલાઈન જુગાર અને ગેમ્બલિંગ વિરુદ્ધ આવેદનપત્ર આપ્યું હતું. તમામ આરોપીઓ વિરુદ્ધ ગોધરા ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર અધિનિયમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો.
એલસીબીના પોલીસ કર્મચારીને બાતમી હકીકત મળેલ કે વૈજનાથ સોસાયટી, વાવડી બુઝુર્ગ ખાતે એક બંધ મકાનમાં એક ઈસમ પત્તાપાનાનો જુગાર ચલાવે છે, જે આધારે કાયદાકીય કાર્યવાહી અને જરૂરી કાર્યવાહી કર્યા બાદ સદર મકાનમાં રેડ કરતા કુલ સાત ઈસમો પત્તાપાનાનો હારજીતનો જુગાર રમતા મળી આવેલ, જેઓ પાસેથી કુલ્લે રોકડ રૂપિયા, મોબાઈલ તથા અન્ય વસ્તુ મળી એક લાખ ચાલીસ હજારનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. સદર બાબતે જુગાર ધારા હેઠળનો ગુનો નોંધી અને આગળની કાયદેસરની કાર્યવાહી તપાસ હાથ ધરવામાં આવે છે.